હર સમસ્યાનો એક જ ઉપાય, ઓમ નમઃ શિવાય. સેવા એ જ લક્ષ્ય. ઓમ પક્ષી સેવા સાર્વજનિક. આ વિડીયો દરેક પક્ષી પ્રેમી ભાઈઓ અને બહેનો માટે. હવે ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, એટલે આપણે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ આપણે માટીના કુંડા જેને જરૂર છે એને વિના મૂલ્યે વિતરણ કરવાનું છે. જો હવે આ પાણીના કુંડા આવી ગયા છે, તો ઉનાળાની અંદર આપણે જેને જરૂર છે એને આપણે ફ્રીમાં આપવાનું છે. તો 3 દિવસ આનું વિતરણ થશે, જેને જરૂર હોય તે લઈ જાય. અને આ પાણીનું કુંડું લઈ ગયા પછી નિયમિત આપણે પાણી ભરવાનું રહેશે. અને આ કુંડું એવી જગ્યા પર મેકવાનું કે જેથી કરીને પક્ષી કોઈ જાતનો શિકાર ન થાય, નકર આમાં ધર્મ કરતા ધાર થશે. અને હંમેશા હકીકત ઉનાળાની અંદર જ તે પાણીની વધારે જરૂર પડતી હોય છે. ગરમીના લીધે પાણી ન મળે એટલે ઘણા પક્ષીઓ, અબોલ પક્ષીઓનો મૃત્યુ થતું હોય છે. તો આપણે એમાં તે પક્ષીને આપણે બચાવવાના છે. તમારે ને મારે એક સેવાના ભાગરૂપે મદદરૂપ બનવાનું છે. તો જેને જરૂર હોય તે લઈ જજો અને એવી જગ્યા પર મેકજો કે જેથી કરીને પક્ષી કોઈ શિકાર ન બને. અને પાણીના 5 પોઈન્ટ આપણે કહેવામાં આવેલા છે. જો આ માટીના કુંડા છે અને ખરેખર માટીનું કુંડું જ મેકવાનું, પ્લાસ્ટિકનું કુંડું બને ત્યાં સુધી મેકતા નહીં, એનું ખાસ ધ્યાન રાખજો. અને આની અંદર આ પાણીના કુંડા નિમિત્તે જે દાતાશ્રીઓને દાન આપવું હોય તો આપી શકે છે. હું તો ખાલી આની અંદર એક નિમિત્ત બનું છું, પણ તમારો જેટલો સાથ અને સપોર્ટ હશે એટલી સેવા કરવાની મને પણ વધારે તક મળશે. દાન દેવું એ તમારા હાથની વાત છે અને કર્મ કરવું એ મારા હાથની વાત છે. તમારો એક એક રૂપિયાનું દાન અવશ્ય યોગ્ય જગ્યા પર વપરાય છે. તો મિત્રો, આવી સેવાની અંદર સહભાગી બનજો અને બધા દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર.